જીવન મુક્ત તો સદગુરુ સિવાય તો બીજું કોઈ કરી શકે નહીં. આમાં આ જીવનને મુક્ત કરવું હોય તો ગુરુ શરણે જવું પડે, કોઈ જ્ઞાની સંતના શરણે જવું પડે. એવું નથી કે આ મો માથા બારો ગુરુ, હાથ પગ બારો ગુરુ, એવો સદગુરુ નથી. સદગુરુ તો મહાપુરુષ, આખા સત્ય તેણે કર્મમાં સભર ભરેલો સદગુરુ દાતા છે. ઘટપટને મઠમાં સદગુરુ સમાય, સદગુરુ સાહેબ ઘટમાં છે, બોલે છે, પટમાં છે અને નાદમાં. સત શબ્દ સુરતાને જ્યાં સુધી એકતા ન થાય ત્યાં સુધી તો કાંઈ નહીં. બહાર કહું તો સદગુરુ લાગે, ભીતર કહું તો જૂઠા. બહાર ભીતર એક તાર, સદગુરુ તો શબ્દમાં દીઠા. બહાર ભીતર એક તાર છે, સદગુરુ તો શબ્દમાં દીઠા. રેણ સમાણી ભાણમાં, ભાણ સમાયા આકાશ, આકાશ સમાયા એક વસનમાં, વસન તો કોઈ વિરલાની પાસ. ગુરુ કહે છે કે નામ રૂપ ગુણ ના ચોથું પદ અવિનાશ, જે જાણે ચોથા પદનો ભેદ એને કહીએ હરિનો દાસ. આમાં પોતે પોતાની ખબર કરવાની છે. આ ધન ધાન દીકરા કુટુંબ પરિવાર આ તો સદગુરુએ આપ્યું જ છે, પણ રામ મળ્યું તો સભી મળ્યા, નહીં તો મળ્યા નહીં કોઈ. આ ભાત પિતરને પિતરા એ તો ઘરો ઘરે હોય, પણ સદગુરુ સદગુરુ મળવા તો બહુ કઠણ છે, બહુ કઠણ સદગુરુ મળવા છે. ગુરુ કરી લીધે કોઈ પાર ન આવે, ગુરુ મળવા જોઈએ. ગુરુ મળવાને તો જ પાર પડાય, નકર કાંઈ થાય નહીં.